Savarkundla માં સંસ્કાર વિદ્યાલય ખાતે વિજ્ઞાન મેળો અને આનંદ મેળાનું ભવ્ય આયોજન. Savarkundla ના હાથસણી રોડ ખાતે આવેલ સંસ્કાર વિદ્યાલયમાં બાલવાટિકાથી લઈ ધોરણ આઠ સુધીના બાળકો દ્વારા ભવ્ય વિજ્ઞાન મેળો તથા આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. આ વિજ્ઞાન મેળામાં બાળકો દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ બનાવી વિજ્ઞાનના અવનવા મોડેલો તૈયાર કરવામાં આવેલા, જેમાં એટીએમ, સોલાર પ્લાન્ટ, ચંદ્રયાન, પવનચક્કી વગેરે મોડેલ બનાવવામાં. આનંદ મેળામાં ખાણીપીણીના સ્ટોલમાં જેમાં પાણીપુરી, સેન્ડવિચ, પકોડા, ભેળ જેવી વસ્તુઓ બનાવી વિતરણ કરેલ. આ સમગ્ર આયોજન તથા સંચાલન શાળાના બાળકો દ્વારા જ કરવામાં આવેલા, જેમાં શાળા પરિવારના શિક્ષકોએ જરૂરી માર્ગદર્શન પૂરું પાડેલા. આ સમગ્ર આયોજન બદલ સંસ્થાના મેઇન ટ્રસ્ટી વિનુભાઈ રાવલ તથા આચાર્ય કેતનભાઈ રાવલ દ્વારા દરેક બાળકોને શુભેચ્છા પાઠવવામાં આવેલી હતી.
મારું નામ હરિયાણી ધાર્મિક છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલમાં વિજ્ઞાન મેળો અને આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે આવ્યું છે જેમાં અમે પાણીપુરી અને સેન્ડવિચનો સ્ટોલ કર્યો છે. અત્યારે અમારે ત્યાં ઘણી બધી ગળદી છે, તેમાં પોગી નથી શકતા. વિજ્ઞાન મેળામાં અમે વોટર ડિસ્પેન્સરનું એક પ્રોજેક્ટ કર્યો છે, જંગલનો પ્રોજેક્ટ કર્યો છે, પછી પછી એક ગેમ છે તેનો પ્રોજેક્ટ કર્યો છે, પછી ડે એન્ડ નાઇટનો પ્રોજેક્ટ કર્યો છે, તેવા વગેરે જેવા મેં ઘણા પ્રોજેક્ટ કરેલા છે.
નમસ્કાર, મારું નામ પરમાર અમી છે. હું અહીંયા છેલ્લા દસ વર્ષથી એક શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. અમારી સંસ્કાર વિદ્યાલયમાં અવનવી પ્રવૃત્તિઓ થતી હોય છે. એમાંનો આજે એક વિજ્ઞાન મેળો તેમજ આનંદ મેળાનું આયોજન કરવાનું છે, જેની સંપૂર્ણ જવાબદારી તમામ બાળકોએ લીધેલી છે. ધોરણ છ થી આઠના બાળકો દ્વારા અહીંયા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એ લોકોએ જાતે અલગ અલગ વાનગીઓ બનાવી પોતાની જાતે અને કાઉન્ટર પણ જાતે ચલાવી, પૈસાનો હિસાબ પણ જાતે ચલાવી અને કરે છે. એ ઉપરાંત વિજ્ઞાન મેળાની અંદર દરેક બાળકોએ અવનવી પ્રવૃત્તિ બનાવી છે, જેવી કે સાયન્સને લગતી, ગણિતને લગતી, અલગ અલગ વિસ્તારો જેવા કે વન વિસ્તાર, રણ વિસ્તાર, પર્વતીય વિસ્તાર, અલગ અલગના બધાના મોડ્યુલ બનાવેલા છે. તેમજ વિજ્ઞાનને લગતી ઘણી બધી ગેમો બનાવી છે અને એમાંય એ લોકોએ એવું રાખ્યું છે કે જો તમે એ ગેમ પાસ કરી દો તો તમને એમાં ઇનામ પણ આપવામાં આવે છે. આ બધી જ મહેનત બાળકોએ કરેલી છે. હા, શિક્ષકો દ્વારા એમને માહિતી આપવામાં આવી છે, પણ સંપૂર્ણ સંચાલન.